જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે લોકોને દાંતની તકલીફ છે, એટલે કે દાંતમાં વારંવાર દુખાવો થાય છે, ઠંડુ અથવા તો ગરમ પદાર્થનું સેવન કરે છે તો તાત્કાલિક દાંતમાં દુખાવો ઉપડવા લાગે છે અથવા તો દાંતમાં કીડા પડ્યા છે, બધી જ ટ્રીટમેન્ટ કરી લીધી છે પણ દાંતનો દુખાવો અથવા તો દાંતમાં જે કીડા છે તેનાથી છુટકારો નથી મળતો, તો તે લોકો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. પ્રાચીન દેશી ઉપચાર તમારી સામે રજૂ કરું છું, જેનાથી તમારી વર્ષો જૂની દાંતની તકલીફથી તમને છુટકારો મળી જશે. કોઈ પણ પ્રકારની દાંતને લગતી તમારે મેડિસિનો અથવા તો તમે જે ઇન્જેક્શનો લેતા હોય તે લેવાની જરૂર પણ નહીં પડે. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. તમે જોયું હશે કે અમુક લોકોને દાંતમાં વારંવાર દુખાવો ઉપડે છે અથવા તો દાંતમાં કીડા પડ્યા છે, ઠંડો અથવા તો ગરમ પદાર્થનું સેવન કરે છે તો તાત્કાલિક તે લોકોને દાંતમાં દુખાવો ઉપડવા લાગે છે. તે લોકોએ બધે જ ટ્રીટમેન્ટ કરી લીધી છે પણ દાંતનો દુખાવો બંધ નથી થતો. તે લોકોને શું કરવાનું છે, અડધી ચમચી જેટલું સરસવનું તેલ લેવાનું છે અને તેમાં જરૂરિયાત મુજબ હળદર મિક્સ કરી અને તે દાંતમાં તમારે પેસ્ટ લગાવવાનો છે. 15 મિનિટ સુધી લગાવી રાખવાનું છે. 15 મિનિટ પછી તાજા પાણીથી અથવા તો ગરમ પાણીથી તમારે કોગળા કરવાના છે અને દિવસમાં આ દેશી ઉપચાર તમારે 4થી 5 વાર કરવાનો છે અને એક અઠવાડિયું ફરજિયાત કરવાનો છે, જેનાથી તમારી વર્ષો જૂની દાંતની તકલીફ હોય, તમને દાંતમાં તમે કોઈ ઠંડુ પદાર્થનું સેવન કરો, ગરમ પદાર્થનું સેવન કરો છો તો તાત્કાલિક તમને દાંતમાં દુખાવો ઉપડવા લાગે છે અથવા તો તમારા દાંતમાં કીડા પડી ગયા છે, સડો થઈ ગયો છે, તમામ પ્રકારની દાંતની તકલીફથી તમને છુટકારો મળી જશે. પ્લસ તમારા દાંત છે તે પણ ક્લીન થશે, દાંતમાં રહેલા બેક્ટેરિયા પણ બહાર નીકળી જશે અને તમારા દાંત છે તે પણ ક્લીન થવા લાગશે, ચમકદાર બનવા લાગશે. સાવ સિમ્પલ દેશી ઉપચાર છે અને 100% અસરકારક છે. કોઈ પણ પ્રકારની દાંતને લગતી તમારે મેડિસિનોની જરૂર નહીં પડે. કરવાનું શું છે, અડધી ચમચી જેટલું સરસવનું તેલ લેવાનું છે, તેમાં જરૂરિયાત મુજબ હળદર મિક્સ કરી અને તે પેસ્ટ તમારે દાંતમાં લગાવવાનો છે અને 15થી 20 મિનિટ સુધી લગાવી રાખવાનું છે. 15થી 20 મિનિટ પછી તાજા પાણીથી પણ તમે તે વસ્તુ છે તે સાફ કરી શકો છો અને ગરમ પાણીથી પણ સાફ કરી શકો છો. પણ આ દેશી ઉપચાર તમારે દિવસમાં 4થી 5 વાર કરવાનો છે. એક એક કલાક મૂકતા અથવા તો દોઢ દોઢ કલાક મૂકતા તમે આ દેશી ઉપચાર છે તે કરી શકો છો અને એક અઠવાડિયું ફરજિયાત કરવાનો છે, જેનાથી તમારી વર્ષો જૂની દાંતની તકલીફ હોય, તમને દાંત છે તે વગર કારણે તેમાં દુખાવો થતો હોય, કોઈ પણ પ્રકારનું જમવાનું તમે જમી નથી શકતા, દાંતમાં કીડા થઈ ગયા છે, સડો થઈ ગયો છે, તેનાથી હંમેશા માટે છુટકારો મળી જશે અને કોઈ પણ પ્રકારની મેડિસિનોની પણ જરૂર નહીં પડે. આ વિડીયો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. અત્યારે આ પ્રોબ્લેમ ખૂબ જ વધી ગઈ છે. તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં બધાને શેર કરજો. આ આયુર્વેદિક માહિતી ખૂબ મદદરૂપ થશે. જય હિન્દ દોસ્તો.